જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ગાડી જોઈ રહ્યા છો, મારુતિ Brezza ગાડી, આ ગાડી વેચવાની છે. બે હજાર ને એકવીસને એકવીસના મોડલની આ Brezza ગાડી જોવા મળી રહી છે. ગાડી વેચવાની છે તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જે આ Brezza ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza બે હજારની એકવીસના મોડલની ગાડી, પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે.
પેટ્રોલ.
વ્હાઇટ કલરમાં તમે Brezza જોઈ રહ્યા છો. સેકન્ડ ઓનર ગાડી, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બોટાદનું પાર્સિંગ જોવા મળી રહેશે ગાડીનું, જીજે તેત્રીસ બોટાદ જિલ્લાનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, તેના પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે આ Brezza ગાડી જોઈ રહ્યા છો તે ગાડી વેચવાની છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો વીએક્સઆઈ વર્ઝન છે, વીએક્સઆઈ ઓ વર્ઝન. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો પેટ્રોલ પ્લસ સીએનજીની પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલર ગાડી છે, કંપની કલરમાં ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ મારુતિ Brezza વેચવાની છે. સેકન્ડ ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત એક્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ કિલોમીટર ગેરંટેડ છે. ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સાત લાખ એકાવન હજાર રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર બોતેર છ અઠ્ઠાવન અઠ્યાસી આઠસો પૂરા, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ Brezza ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો આ ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Brezza ગાડી વેચવાની છે.